ગુડ આફ્ટરનૂન મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. હમણાં કંઈ બ્લોગ તો મૂક્યો નતો, આજ નવો પાછો લોંગ વિડીયો લઈને આવી ગયો છું. અને અત્યારે બપોરના સાડા બાર વાગી રહ્યા છે અને આજ તો સ્કૂલે રજા છે, એટલે કંઈ ભણવા ગયા નથી. રજા જેની હોય એની એ કાંઈ આપણને ખબર નથી, આપણે ખાલી મોજ કરવાનું કામ છે. મિત્રો, જાવું છે યુગના દાદાને ટિફિન દેવા. જો અહીં યુગભાઈ.
હાલો, આવો જાવ ટિફિન દેવા.
ટિફિન દેવા જવું વાડીએ.
Yeah. Please tell me that I can't, that I won't, that I fail, that I'll never make it out, yeah. Please tell me all the bad, never good, fill my head full of every single doubt, yeah. Please say any negative thoughts, I pop off when I hear people say I cannot. I get off to the thought of proving everyone wrong, I won't stop to the top, so you better.
મિત્રો, આવી ગયો યુગભાઈની વાડીએ. જોવા ખાલી વાડી યુગભાઈની હો આ વાડી.
આ મારા દાદા.
મિત્રો, યુગભાઈ કે મારે ગાડી હાંકવી છે. હા, કઈ ગયું યુગભાઈ, ગાડી હાંકવી છે.
હા.
મિત્રો, ઘરે આવી ગયો, બેસી ગયો જમવા. જમવામાં ભીંડા શાક અને બાજરાનો રોટલો. હા, જમી લે. મિત્રો, જમી લીધું છે હવે અને કાલનો વ્લોગ ઉતાર્યો ત્યાં એડિટ કરી પછી મળું તમને. મિત્રો, મિની વ્લોગ એડિટ કરી દીધો અને એને મૂકી દીધો યુટ્યુબમાં, તમે જોઈ લેજો. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. મિત્રો, અત્યારે બપોરના અઢી વાગી રહ્યા છે, હાવ નવરો છું, હું તો કંઈ છે નહીં. હમણાં જાય મિત્ર ની વાડી.
Ain't no motherfucker in this world could do it like me. Open up your eyes.
મિત્રો, અત્યારે અક્ષયભાઈની વાડી આવી ગયો.
કહેવાય.
ભાઈ જો અહીંયા ગયા, એ કે પાણી વાર વારું છે. હા, અહીં ભેગા હાલ આપણે મોટર ચાલુ કરવા જાય. મિત્રો, અત્યારે હું અને અક્ષયભાઈ બીજાની વાડી આવી ગયા કે એને ફેરવવું છે પાનું લેવા. ભાઈ ભાઈને ફોન કરે, હવે હું જવાબ આપે. હા, ગમે એની વાડીએ વી આવે, કોઈ મારે નહીં સારું.
હાલો,
ફોન આવ્યો, હવે કે છે અક્ષયભાઈને.
પાનાની થેલી. અ, અરે ના બાપ, મારે બીજા શું કરવા તમે? એ આ
ગરોડી હાથમાં સડી ગઈ, બી ગયો. હવા આ ખાવાનું દિલ હે ને નબળું છે, દિલ નબળું છે.
પાનાની થેલી ક્યાં છે? પાનાની થેલી કોઈ તમે? અરે યાર યાર યાર,
મિત્રો, જડી ગયા પાના અક્ષયભાઈને.
લાડ બધા હે હો. આટલા હાટુ ક્યાં છે ધક્કો થયો?
પાનું લઈને તો આવી ગયા, હવે ખોલવું તો જાય. અક્ષયભાઈ ખોલે છે, પણ ખોલવા ને દાડીએ જતો ને તો લઈ જજો. આટા ખોલવામાં બહુ હાલે એવો છે.
ગજબ બેઇજ્જતી હૈ.
આમાંથી ભૂંગળું કાઢે, આમાંથી કાઢી નાખો, હવે આમાં મોહકું ફેરવે છે. અક્ષયભાઈને બધું સારું વીટતા બહુ આવડે. હવે બીજું ચડાવે છે મોહકામાં.
ઓલું અધર કરી આમ તો.
You know where to find me, and if you go and hate this, you can fucking bite me.
મિત્રો, હવે આ બાજુ ધોરીઓ કરવા આવી ગયા. જો અહીં અક્ષયભાઈ પાવડો બાકી ખંભે ચડાવીને હાલ્યો, ખેડૂત પુત્ર. અને મોટર ચાલુ કરતા જ ભાઈ ભૂલી ગયો, પાછું જવું છે અહીંયા, ધક્કો થાય. મિત્રો, કોઈ દાડીએ જોતો જ લઈ જઈજો આને.
ગજબ બેઇજ્જતી હૈ.
મિત્રો, તમે ખાલી અક્ષયભાઈની મહેનત જો, પપુડા હારવાના દી આવી ગયા એના. મિત્રો, બીજાની વાડી આવી ગયા મોટર ચાલુ કરવા. અક્ષયભાઈ જાય છે, કુવામાં નો પડી જતો હતો,
આખો ભરાઈ ગયો, આખો ભરાઈ ગયો, ઉલારો આખો ભરાઈ ગયો.
આખો ભરાઈ ગયો. મોટર ચાલુ કરી જાય, પાણી ચાલુ થઈ ગયું. પણ અમારે ઠેઠ વાં જવાનું ઓલી બાજુ, ત્યાં ઠેઠ અમારું પાણી આવી છે, અમારું પાણી. અક્ષા, તો અહીંયા સુધી આવીને તમે એક્ટિવા લઈને આવી. જો તમે વિચાર થાય છો કેટલું આઘું છે. હાલો જાય પાછા ઓલી બાજુ. જો આ તમને જ્યાં સુધી આ ઝૂમ દેખાય ને ત્યાં સુધી છે, ત્યાં સુધી આ બધું અક્ષયભાઈનું છે.
ત્યાં લગન આપણું જ છે બધા, આપણું જ છે.
ત્યાં આ માટે જવાનું પાણી વાળું.
A slow burn like a disease. Just tell me that I can and I'll show you things that you couldn't.
મિત્રો, ઝૂંપડીએ બેઠા હતા તો નાકું તૂટી ગયું. હવે અક્ષયભાઈ હાંધે છે. હવે અક્ષયભાઈ ઠેઠ સુધી ધોરીઓ કરતા જાય છે.
Like me, got enough love in myself and my psyche. You should have the same in your brain nightly. If you wanna taste, bitch, you can fucking try me. If you wanna hate, bitch, you know where to
મિત્રો, ફાઇનલી અક્ષયભાઈ ધોરીઓ કમ્પ્લીટ કરીને સારો બનાવી નાખ્યો. તો પાણી હાલતું થઈ ગયું છે. હવે જો આ બાજુથી આ બાજુ જાય છે. અક્ષયભાઈ જો આ બાજુ નાકું ખોલે હવે પાણી હાલતું કરી દીધું અક્ષયભાઈ. હવે
ખડી મહેનત કે બાદ યહાં પે આયા.
અક્ષયભાઈ અક્ષયભાઈ રીંગણા વાવ્યા, રીંગણા. હું અક્ષયભાઈ કયો તો
કઈ નહીં, કિતની મહેનત કે બાદ યહાં પે આયા.
અક્ષયભાઈ કે બહુ મહેનત કરી આમાં. આમાં સાચી જ વાત છે, આ ખેતી છે, આમાં મહેનત બહુ જ હોય, પછી એમાં રંગ આવે. મિત્રો, હવે હું ઘરે જાઉં છું. હાલો અક્ષયભાઈ, રામે રામ.
હા, આવજો, રામે રામ.
મિત્રો, ઘરે આવી ગયો ને હવે મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, થોડીક વાર મૂકી દઈને પછી મળું તમને. મિત્રો, મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું છે. અત્યારે સાંજના પોણા સાત થવા આવ્યા છે. અત્યારે હવે નવરો શું, અત્યારે જાય બાપુ અહીંયા. મેં નથી કીધું શરૂઆતમાં કાંઈ રજા છે, મોજ જ કરવાની. શેની રજા આવી એ કંઈ જોવાનું નહીં, આપણે મોજ કરો. મિત્રો, બાપુની ઘરે આવી ગયો. બાપુ લેસન કરે છે. હું હાલે બાપુ?
મોજ.
મિત્રો, જમવાનું થઈ ગયું છે. હાલ હું હવે ઘરે જાઉં છું. ને અહીંયા પાછા ખાઈ પીને આપણે અહીંયા આવી જઈએ છીએ કાંઈ એમની જગ્યાએ અમારે. મિત્રો, આ બ્લોગ અહીં પૂરો કરશું. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા બ્લોગ સાથે. Bye bye.